વડોદરા ટુડે ન્યૂઝના તમામ દર્શકોને તેમજ તમામ રાજકીય પક્ષો, નેતાઓ, નગરસેવકો, ધારાસભ્યશ્રીઓ, સાંસદ સભ્યશ્રીઓ, મંત્રીઓ તેમજ તમામ વડોદરા શહેરના પોલિસ કમિશનર સાહેબ, જોઈન્ટ પોલિસ કમિશનર સાહેબ, ડીસીપી, એસીપી સાહેબ તેમજ તમામ પોલીસ સ્ટેશનના ફર્સ્ટ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ તેમજ સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ, તમામ પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના પોલીસ અધિકારી તેમજ પીસીબી, એસઓજી, એલસીબીના અધિકારી સ્ટાફને દિવાળી તેમજ નૂતન વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. એવી જ રીતે વડોદરા શહેરના તમામ સરકારી ખાતાના અધિકારીઓ અને સ્ટાફને વડોદરા ટુડે ન્યૂઝ અને સ્ટાફ તરફથી દિવાળી ને નૂતન વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.